વડોદરાના સાવલીમાંથી પસાર થતી મહીસાગર નદી પણ બે કાંઠે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ. કનોડા, પોઈચા, લાછનપુર ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. સાથે જ ભવાનીપુરા, ભાદરવા, ખાંડી પોઈચા ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. લાછનપુર ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાના સાવલીમાંથી પસાર થતી મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. મહીસાગર નદી બે કાંઠે વહેતા કનોડા, પોઈચા, લાછનપુર, ભવાનીપુરા, ભાદરવા, ખાંડી પોઈચા ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કિનારાની આસપાસ ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. વડોદરાના સાવલીમાંથી પસાર થતી મહીસાગર નદી પણ બે કાંઠે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ. કનોડા, પોઈચા, લાછનપુર ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. સાથે જ ભવાનીપુરા, ભાદરવા, ખાંડી પોઈચા ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. લાછનપુર ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાના સાવલીમાંથી પસાર થતી મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. મહીસાગર નદી બે કાંઠે વહેતા કનોડા, પોઈચા, લાછનપુર, ભવાનીપુરા, ભાદરવા, ખાંડી પોઈચા ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કિનારાની આસપાસ ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે.